દર્શનનો લાભ લેવા માટે ગરબી દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું પરંપરાગત ગરબા અને રાસની રમઝટ બોલી હતી જેમાં નાના બાળકોથી લઈને વડીલો સુધી સૌ કોઈએ ઉત્સાહભેર ભાગ લીધો હતો માતાજીના ગરબાના સુર અને ભક્તોના થનગનાર્ટથી આખું વાતાવરણ ભક્તિમય અને ઊર્જાથી છલકાઈ ગયું હતું આ નવ દિવસ દરમિયાન પ્રજાપતિ ગરબી મંડળની ગરબી માત્ર એક ધાર્મિક કાર્યક્રમ નહીં પરંતુ સમસ્ત થાનગઢ માટે આસ્થા અને ઉલ્લાસનું કેન્દ્ર બની રહી હતી જેણે સૌના હૃદયમાં ભગવતી પ્રત્યેની શ્રદ્ધાને વધુ દ્રઢ બનાવી હતી મારું નામ ટાક રિંકેશ છે હું ફુલવાડી વિસ્તારમાં રહું છું વાસ્પી પ્લોટમાં શ્રી પ્રજાપતિ ગરબી મંડળ દ્વારા ભવ્યથી ભવ્ય નવરાત્રિનું મહોત્સવનું આયોજન કરવામાં આવે છે ત્યાં નવ દિવસ માતાજીની અલગ અલગ મૂર્તિઓ મેટવામાં આવે છે અને આ મૂર્તિઓનો લાભ આખો ગામ સમસ્ત દર્શન કરવા આવે છે અને આ મહોત્સવથી અમે બધા ધન્યતા અનુભવીએ છીએ જય માતાજી માતાજીના વિરાટ વિરિયા સાંગઢ વાસુપુર વિસ્તારમાં શ્રી પ્રજાપતિ દેવજી મંદિર દ્વારા નવરાત્રિ આયોજિત કરવામાં આવે છે જેમાં

thank oh, you